સાહેબ, ગોપીઓએ કૃષ્ણને આમંત્રણ આપ્યું કે તમે મારી ઘેર જમવા આવશો? કૃષ્ણ કે તમે મને બોલાવો ને ગોપી, હું ન આવું એવું બને? હા, હું આવીશ. ભગવાને હા પાડી અને ગોપી હવારમાં ઉઠીને સીધી ગાંડી ગેલી થઈ ગઈ. હવારમાં ઉઠી દાંતણ ભૂલી ગઈ, સીધી નાવા બેસી ગઈ. પાણી ભરવા ગઈ તો ખંભે સાડી નાખીને ગઈ અને ભરેલા બેડા ભૂલી આવી અને ખાલી બેડા લઈને આવી. હવે આ બધું તો ઠીક, સવારમાં ઊભી કૃષ્ણ ભગવાનને આમંત્રણ આપ્યું, ગોપી કેટલી ભાન ભૂલી ગઈ, દાંતણ ભૂલી ગઈ સવારમાં ઉઠીને, એ તો બરાબર છે. ખંભે સાડી નાખીને ગઈ, ભરેલા બેડા મૂકી આવીને ખાલી બેડા લઈ આવી, એ બધું તો બરાબર, પણ રસોઈ શું બનાવી સાહેબ એને? ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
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 પૂરી વણીને તૈયાર કરી, પૂરી વણીને તૈયાર કરી, તળતા ભૂલી ગઈ. કાનાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી રે, વાલાને નોતરું દીધું
રે, ગોપી ભાન ભૂલી ગઈ.
ખાંડ મુખ પડતી નાખી દીધું મીઠું. રસોઈ ખારી કરી અને કૃષ્ણ ભગવાનને જમવા માટે બોલાવ્યા. ન આપ્યો આસન, ન આપ્યો પાટલો, આમને બેસી દીધી. અને કૃષ્ણ ભગવાન પેલા જમવાય લાગી. નહીંતર આપણી ઘરે કોઈક મહેમાનને આપણે જમવાનું કીધું હોય અને બધું થાળીમાં આવી જાય, પછી આપણે કાઠિયાવાડી રિવાજ પ્રમાણે શું કહીએ કે હવે બાપા કરો હરિહર હરિહર એવું કહીને, પણ એ પેલા જમવા લાગી. અને જમ્યા પછી પાછી શું કહે છે, હે કાના, ગોપીનો ભાવ કેટલો, કાના રસોઈ કેવી થઈ છે? કાનો એનું માથું ભાંગે એવો હતો સાહેબ. એ કાનાએ જવાબ આપ્યો છે, વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ. વાલો મારો
હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
કનૈયો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
કનૈયો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
રાધાજી તો રોજ જમાડે, રાધાજી
તો રોજ જમાડે,
તારા જેવી નહીં. કાનાને નોતરું દીધું રે,
ગોપી ભાન ભૂલી રે.
કાનાને નોતરું દીધું રે,
ગોપી ભાન ભૂલી રે.
વાલો મારો હસીને બોલ્યો, હાથમાં તાળી દઈ, હે ગોપી, રાધાજી પાસે તો રોજ જમું, પણ તારી જેવી રસોઈ બની ને એવી તો ક્યાંય બની જ નહીં. કારણ કે વાલો મારો ભાવનો ભૂખ્યો, ભાવથી જમી લઈ. ને રાધાજી તો રોજ જમાડે, પણ તારા જેવી નહીં. ગોપીઓનો ભાવ.